નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં આજે એક એવું ઇન્સ્ટિટ્યૂટ કે જેણે પોતાનું નામ રોશન કર્યું છે, કારણ કે જે નીટની એક્ઝામ હતી તેમાં સારું એવું પરિણામ લાવ્યા છે. તો આપણે પહેલાં જ જે જ્ઞાન ઇન્સ્ટિટ્યૂટ છે અહીંયા આગળ અ, તેમના સાથે વાત કરીશું. આજે જે પરિણામ હોય છે, શું કહેશો એમાં?
अ, मैं मेरा इंट्रोडक्शन दूँ, मैं डॉक्टर जितेंद्र कुमार कोचिंग का संचालक हूँ और आज जो हमारा रिजल्ट आया उससे हम हमारे बच्चों में भी और पेरेंट्स में भी और सब में हर्षोल्लास का माहौल है। और हम ऐसा है कि हमारा जो रिजल्ट जो हमेशा रहता है वह उससे भी बेटर रिजल्ट रहा है और हम ऐसा है कि आगे ऐसे ही रिजल्ट बनाते रहेंगे और ट्राई करेंगे कि कभी भी यहाँ कोई बच्चा आए और बिना डॉक्टर बन के कभी नहीं जाए, ऐसा सभी बच्चों को हम डॉक्टर बनाने का ट्राई करेंगे।
कौन कौन से बच्चों को पढ़ाई किया जाता है यहाँ, क्या क्या क्लास चल रहे हैं?
यहाँ नीट और आईआईटी, जिसमें जेई मेंस और जेई एडवांस की तैयारी कराते हैं, वो नीट का क्लास और जेई का और इलेवन ट्वेल्थ में फाउंडेशन क्लासेस चलाते हैं।
તો જે વિદ્યાર્થીઓ સફળતા મળી છે તે લોકો સાથે વાત કરીશું. અ, કેવી રીતે આજે આ સફળ જે મળ્યો છે તેનો ખાસ તમે કોને શ્રેય આપો છો?
અમે મારું શ્રેય હું મતલબ મેં મારા મમ્મી પપ્પા અને સરને આપું છું. સરે જે અમારા પર મહેનત કરેલી ને અમે પણ જે રીતે અમારું આઉટપુટ અમે જે આપ્યું તે બહુ સારી રીતે મળ્યું અમને, ફળ બહુ સારું મળ્યું અમે જે મહેનત કરેલી તેનું.
આગળ વધીને શું બનવા માંગો?
હવે તો ડૉક્ટર બનવાની ઈચ્છા છે હવે જોઈએ.
એડમિશન થઈ ગયું?
ના, હમણાં તો રિઝલ્ટ આવ્યું છે એટલે હવે મેરિટ લિસ્ટ આવે ને બધું થાય, હવે કાઉન્સિલિંગ ચાલુ થશે એટલે ખબર.
સંસ્કાર કેર ઇન્સ્ટિટ્યૂટ કેવું લાગ્યું તમને?
અ, સારું છે બધી જ બાબતમાં. ફેસ્ટિવલ બી બધા ઉજવે ને એમ એવું નહીં કે ખાલી ભણાવવાનું જ, બધી એક્ટિવિટી સાથે કરાવે ને બીજા બધા વસ્તુમાં બી બહુ ધ્યાન આપે. જેમ કે અહીંયા આવે તે પોયરો ખાલી કંઈ ભણવાનું જ છે એવું શીખીને નહીં જાય, જીવવાનું કેવી રીતના છે, પોતાના લાઈફમાં પોતાને બેલેન્સ કેવી રીતના કરવાનું તે બધું જ શીખીને જઈ શકે. એટલે મહેનત બી બહુ શીખીને જઈ શકે.
કેવો રહ્યો સફર? કેવી રીતે પહેલાં અભ્યાસ કેવો હતો ને આમાં સંસ્કાર જ્યાં તમે અહીંયા અભ્યાસ કર્યો ત્યારબાદ કેવું?
એ બહુ સારો હતો. મેં ફાઉન્ડેશન બી અરેન્જ કર્યું છે સર પાસે બે સાલ, પણ આ સરનો જે રવૈયો છે ને એ મને બહુ ગમ્યો છે કે સર છે ને ઇન્ડિવિજ્યુઅલ પર ધ્યાન આપે છે. ને પહેલાં પહેલાં છે ને અહીંયા બહુ ટફ લાગતું, પણ હવે સારું છે. સેલેક્ટ આખીરમાં અમારું સિલેક્શન થયું, અમને બહુ ખુશી મળી.
સક્ષમ કેર ઇન્સ્ટિટ્યૂટ, તમે અહીંયા આવ્યા, તમને કેવી રીતે ખબર પડી કે અહીંયા કાર્યાલય આવ્યું ચાલે છે?
મને બીજા થ્રુ જ ખબર પડી છે અને સરથી મળી મેં બે વર્ષ અહીં ભણી છું અને એટલું ખબર પડી કે એમ એવરેજ સ્ટુડન્ટ પણ એમબીબીએસ કરી શકે છે, ડૉક્ટર બની શકે છે. અને સરે બહુ એક શું કહેવાય, ઇન્સ્પિરેશન આપી છે અમને. અને હું બે વર્ષ અહીં ભણી છું એટલે મને લાગે કે સર જેટલું કોન્ફિડન્સ કોઈ ના અપાવી શકે.
તમારો કેવો અનુભવ રહ્યો?
મારો હું અહીંયા ક્રેશ કોર્સ તરીકે આવી હતી, એક મહિના માટે જ આવી હતી. મને હતું કે એક મહિનામાં થશે તૈયારી, પણ સરે જે કોન્ફિડન્સ આપ્યો અને સરે જે રીતે તૈયારી કરાવી અને સર જેવી રીતે પાછળ પડી પડી પડીને સાથે લાગી રહીને અમારી સાથે સર પણ એટલી જ મહેનત કરે અને એનાથી મને લાગે છે કે બહુ સારું હતું અને સારું રિઝલ્ટ રહ્યું છે અને ખૂબ જ સારો અનુભવ રહ્યો.
શું બનવા માંગો છો તમારા કેરિયરમાં?
હું તો ડૉક્ટર બનવા માગું છું, પણ અહીંયા જે રીતે શિક્ષા આપે આપણને તે કોઈ બી ઇન્સ્ટિટ્યૂટમાં નહીં આપી શકે એટલું મેં હું કહી શકું.
इस अ, कैसा रिजल्ट आया आपका, कितना रिजल्ट आया है?
रिजल्ट हमारे रेगुलर बच्चे लगभग सेवेंटी के करीब थे उसमें, और क्रैश कोर्स के जो एक महीने के लिए तैयारी है तो वो पचास के करीब थे, तो उनमें से सब में मिला के लगभग सेवेंटी के करीब बच्चे सिलेक्ट हो रहे हैं।
navsari के बाहर हो आप, एकदम दूर, फिर भी इतने बच्चे आपको अ, मिले और इतना सारा रिजल्ट कैसा आपने कैसे मैनेज किया?
ये एक्चुअल में क्या है कि मेरे यहाँ जो बच्चा आता है वो बच्चे के थ्रू बच्चे आते हैं। जैसे पिछली बार बच्चे जो एमबीबीएस में गए उन्होंने इन बच्चों को भेजा है ऐसा, तो एडमिशन का ऐसा ही रहता है कि इनके थ्रू एडमिशन आते हैं, तो बाहर होके वो मायने नहीं रखता, लेकिन हम ज्यादा फोकस इस चीज पे करते हैं कि बच्चों को अपन शिक्षा पे ध्यान दें ऐसा।
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
મૈત્રી ચૌધરી છે એમનું નામ. અને આટલે ખરેખર કોચિંગ અમને સારું લાગ્યું, કેમ કે સુરત આકાશમાં બી કરેલું આગળ ને એલન અમદાવાદ એલનમાં બી કરેલું, તેના કરતાં બેસ્ટ હતું આ.
કેવો અનુભવ રહ્યો તમારા દીકરાનો?
ખરેખર સારું છે.
શું કહેશો આપ, આજે જે પરિણામ આવ્યું છે તમારા દીકરાની?
આટલી બધી ટફ પરીક્ષા હતી તો પણ સક્ષમમાંથી જે લોકો ક્વોલિફાય થયા છે એ માટે અમે અને મારા છોકરા માટે અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને ખાસ તો સરનો આમાં બહુ મોટો ફાળો છે.
તમે શું કહેશો આજે?
ઘણું સારું છે. એસસીઆઈમાં હિતેન્દ્ર સરે સારું અહીંયા એક એરેન્જમેન્ટ કર્યું છે ભણવા માટે.
તમારા દીકરા દીકરીઓને આટલે દૂર મોકલવાના કેવી રીતે?
દીકરીની છે. હા, અમારી દીકરી છે અને બી ક્વોલિફાઈડ છે.
આટલું દૂર મોકલવા માટે તમને એમ કેવું ભાઈ ડર લાગતો હતો?
ના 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 ના, નથી.
તમારો કેવો અનુભવ રહ્યો?
અ, મારી દીકરીને જ્યારે અમે અહીંયા અ, આ સક્ષમમાં મૂકીએ ત્યારે અમે એવું વિચારતા કે આટલી દૂર કેવી રીતે મેનેજ કરીશું, પણ જ્યારે બધું અહીંયાનું બધું જે સગવડ જોઈ અને જમવા વ્યવસ્થા, બધી વ્યવસ્થા એટલી સારી હતી ને કે અમને બધું અમારે ટેન્શન નીકળી ગયું કે બે વર્ષ અમે જે વલસાડમાં હેરાન થયેલા ને એ આખી હેરાનગતિ અમને એકદમ નર્વસ કરી દીધી. બીજું કે મારી બેબી ફર્સ્ટ ટાઈમ ખાલી ક્રેશ કોર્સમાં આ વર્ષે જ બારમું પાસ કરી અને ક્રેશ કોર્સમાં આવેલી અને એનું રિઝલ્ટ ધારવા કરતાં પણ ખૂબ સારું આવ્યું. થ્રી નાઇન્ટી ફાઈવ એણે સ્કોર કર્યો છે અને એ બાબતે અમે એકદમ અ, સંતોષ છે અમને. અને એ બાબતમાં હું સક્ષમ ક્લાસીસ અને એમના અ, અમારા સર જીતેન્દ્ર સરનો ખૂબ જ ધન્યવાદ માનું છું.
સક્ષમમાં આવવા પહેલાં કેવું રિઝલ્ટ હતું ને હવે કેવું રિઝલ્ટ?
એકચ્યુઅલી કેવું છે કે અમે ફર્સ્ટ ટાઈમે જ આ એક્ઝામ આપી છે, એટલે નીટનો અમારે કોઈ અનુભવ હતો નહીં. અને મારી દીકરી એવું કહેતી હતી કે પપ્પા, મને કંઈક નીટ વિશે કંઈક નોલેજ મળે તો હું કંઈક સ્કોર કરી શકું એમ, કારણ કે નીટ અને ધોરણ બાર એ આખું અલગ પડે છે. એનું જે બોર્ડનું લેવલ અને નીટનું લેવલ એ બંને ફરક હતું. તો એમને જે અહીંયાથી જે ગ્રાઉન્ડ મળ્યું અને એમાં જે એનો નોલેજ મળ્યું, એ નોલેજનો ભરપૂર ઉપયોગ કરીને એમના એમ આ સરના કારણે જ અમે આજ આટલા સુધી સ્કોર સુધી મારી દીકરી પહોંચી એવું હું માનું છું. અને ખરેખર ધન્યવાદને પાત્ર છે અમારા સર. એટલે અમે એવું વિચારીએ કે આ- હવે પછી ભવિષ્યમાં પણ અમે જો કોઈ, મારા દીકરો હજી પણ છે, એ દીકરાને પણ મૂકીશું તો અહીંયાનો જ વિચાર કરે છે. મારી દીકરી પણ કહે છે કે અહીંયા જ મૂકવાનું. એટલે અમે ખૂબ આભાર માનીએ છીએ આ સક્ષમ ક્લાસીસ.
તમારું શું?
મારો સન અહીંયા હતો અને એને ઘણું સારું સ્કોર કર્યું. આ ઇન્સ્ટિટ્યૂટમાં ટોપ પણ કર્યું છે. અને અમે જે રીતની ઇન્સ્ટિટ્યૂટ જોડે અમે ઘણી રીતે જોડાયેલા હતા અને ઇન્સ્ટિટ્યૂટમાં જે રીતે મહેનત કરવામાં આવે છે છોકરાઓ પાછળ, that is commendable. એના જેવી મહેનત મેં કોઈ જગ્યાએ જોઈ નથી હજી સુધી મારી લાઈફમાં. અને સેકન્ડ વસ્તુ, મહેનત તો કરાવે જ છે, પણ સાથે સાથે જે ગાઈડન્સ મળે છે, પેરેન્ટિયલ સપોર્ટથી માંડીને બીજી રીતેનું જે ગાઈડન્સ મળે છે કે કઈ રીતે એક્ઝામમાં સ્કોર કરવો, ક્યાંથી કરવું, કઈ રીતે, એ પ્રકારનું જે શું કહેવાય, વન ટુ વન જે લેવલનું જે કોચિંગ કહેવાય અને જે દરેકે દરેક શું કહેવાય કે એમને તમે જે છોકરાઓમાં ખૂટતું છે એ ઉમેરવાની કોશિશ કરાય છે અહીંયા, that is a most important thing અને એ મને ઘણું ગમ્યું અહીંયા.
તો આ હતા જે અત્યારે હાલમાં જે પરિણામ આવ્યું છે તેમાં આટલા વિદ્યાર્થીઓનું જે પરિણામ આવ્યું છે, ઉત્કૃષ્ટ પરિણામ, તે આ લોકોને સન્માનિત કરવામાં આવે. રાજસ્થાની પહેરવેશ એટલે કે પાઘડી પહેરાવી, ગુલાલ લગાવીને અનોખી રીતે ઉજવણી કરીને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.